નમસ્કાર મિત્રો, અત્યારે આજે તારીખ 27ને લગભગ 10:45 જેટલો સમય થયો છે અને હળવદ તાલુકાના ઢવાણાથી નવા ઢવાણા વચ્ચે ટ્રેક્ટર ટ્રોલી જે પલટી જવાના બનાવના પગલે 17 લોકો તણાયા હતા. આ 17 લોકો પૈકી 9 લોકોનો જીવ બચી ગયા છે, એટલે કે તેમને બચાવી લેવામાં આવ્યો છે અને 8 લોકો હજી પણ લાપતા છે અને આ લાપતા લોકોને શોધખોળ હાલમાં તંત્ર દ્વારા ચલાવવામાં આવી રહી છે. તો અત્યારે આપણે કોઈબા ઢવાણા અને કોઈબા વચ્ચે જે નદી છે ત્યાંથી આપણે લાઈવ દ્રશ્યો બતાવી છે કે એનડીઆરએફની ટીમ દ્વારા જે એક વ્યક્તિ જોવા મળ્યો હોય તેવું તેમને જાણકારી મળી હતી, જેને લઈ હાલ એનડીઆરએફની ટીમ નદીમાં પહોંચી છે અને નદીમાં શોધખોળ હાથ ધરી રહી છે. તો જે પ્રકારે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે આ રે ખારી નદી છે અને આ ખારી નદીમાં 25 તારીખે રાત્રે 8થી 9 વાગ્યાના અરસામાં ટ્રેક્ટર ટ્રોલી પલટી જવાનો બનાવ સામે આવ્યો હતો. આ ટ્રેક્ટર ટ્રોલી પલટી ગઈ ત્યારે લગભગ તેમાં 17 જેટલા લોકો સવાર હતા અને નદી પાર કરી રહ્યા હતા. આ નદી પાર કરતી વેળાએ ટ્રેક્ટર ટ્રોલી પલટી જવાનો બનાવ સામે આવ્યો હતો. ટ્રેક્ટર પણ તણાઈ ગયો હતો અને ટ્રોલી પણ તણાઈ ગઈ હતી. તેમાં 17 પૈકી 9 લોકોનો બચાવ થયો હતો, એટલે કે કોઈએ ઝાડ ઝાલી લીધું, કોઈને બચાવવામાં આવ્યા, આમ અલગ અલગ રીતે 17 લોકોનો જીવ 17માંથી 9 લોકોનો જીવ બચી ગયો હતો, એટલે તેઓને બચાવી લેવામાં આવ્યા છે. પરંતુ 8 લોકો હજી પણ લાપતા છે. આ 8 લોકોની લાપતા થયા બાદ 25 તારીખથી કાલે જન્માષ્ટમી હતી, 26 તારીખને આખો દિવસ તંત્ર દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. આજે 27 તારીખ અને 27 તારીખને 10:45 જેટલો સમય થયો છે અને એનડીઆરએફની ટીમ દ્વારા અત્યારે પણ જે આ ખારી નદી છે તેમાં શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. જે પ્રકારે અગાઉ મેં કહ્યું તેમ કે કોઈબા પાસે જ્યારે આ એનડીઆરએફની ટીમ શોધખોળ કરી હતી ત્યારે તેમને કોઈક તણાતું હોય તેવું જ આભાસ થયો હતો અને તેવા મેસેજ મળતા તેઓની ટીમ અહીંયા પહોંચી છે અને તે ટીમ દ્વારા અત્યારે શોધખોળ હાથ ધરી રહ્યા છે. અત્યારે લોકો પણ આપણે જોઈ રહ્યા છે, એનડીઆરએફની ટીમની જે બસ છે તે પણ અહીંયા દેખાઈ રહી છે અને સાથે એનડીઆરએફના જવાનો પણ નદીના પટમાં દેખાઈ રહ્યા છે કે તેઓ જે તેમને મેસેજ મળ્યો નદીમાં તણાતું હોય તેવો આભાસ થયો હતો, એટલે કે તેવા મેસેજ મળ્યા હતા અને તેને લઈને જ હાલ ટીમ અહીંયા પહોંચી છે. અને જે પ્રકારે આપણે લાઈવ દ્રશ્યો પણ જોઈ રહ્યા છીએ કે તેઓ નદીના ધસમસતા પ્રવાહમાં શોધી રહ્યા છે અને સાથે જ એમ્બ્યુલન્સ અને પોલીસની ટીમ પણ પહોંચી છે. જે મેસેજ મળ્યા ત્યારબાદ પોલીસ અને એમ્બ્યુલન્સની ટીમ પણ પહોંચી છે અને એનડીઆરએફની ટીમ પણ વધુ જે મેસેજ મળી રહ્યા છે તે મુજબની કામગીરી કરી રહી છે. ત્યારે આપણે અહીંયા ખારી નદી છે, કોઈબા અને ઢવાણા વચ્ચે જે ખારી નદી છે, આમ તો ઢવાણા ગામની પાસે એકદમ અને કોઈબા ગામથી થોડુંક ઉપર, આ બે વચ્ચે ખારી નદીમાં હાલમાં.
તંત્ર દ્વારા એટલે કે એનડીઆરએફની ટીમ દ્વારા શોધખોળ ચાલી રહી છે અને પાણીનો પ્રવાહ હજી અવિરત સતત ચાલુ છે. ખાસ તો જે જાણકારી મળી હતી કે બુટવડાના જે 2-4 ફોન આવ્યા હતા અને તેઓ દ્વારા એવો કહેવામાં આવ્યું હતું કે જે ડેમ છે તે તૂટવાની વાત હતી, એટલે કે આ ડેમ એટલે કે ડેમેજ છે અને તૂટવાની સંભાવના વ્યક્ત કરાઈ છે. અને તેને લઈ આપણે હળવદ મામલતદાર સાથે પણ વાત કરી છે કે આવી કોઈ અફવામાં આવવું નહીં, કારણ કે ડેમ તૂટવાની કોઈ શક્યતા છે નહીં. એટલે તલાટી કમ મંત્રી અને સરપંચને આ ડેમની તપાસ કરવા મોકલ્યા હોવાનું મામલતદારે જણાવ્યું હતું અને જેનો વિડીયો પણ આપણા ફેસબુક એકાઉન્ટ ઉપરથી જોઈ શકો છો. કારણ કે મામલતદારે કીધું છે કે કોઈ પણ પ્રકારે એટલે કે હેઠવાસના ગામો જે પણ આવતા હોય તેની વાત કરીએ તો હિંડોળા છે, લીલાપર છે, માલણિયા છે, કણાન છે, મંગળપર છે, આવા કોઈ પણ ગામોમાં કોઈ પણ જગ્યાએ પેનિક થવાની એટલે કે ચિંતા કરવાની જરૂર નથી. અફવાથી દૂર રહો અને ખાસ તો ડેમ તૂટવાની કોઈ સંભાવના હાલ પૂરતી વ્યક્ત કરવામાં આવી નથી. એટલે જે માહિતી છે તે આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છે કે ડેમ તૂટવાની જે કહેતા હતા કે ડેમ તૂટે તેવી સંભાવના છે, પરંતુ તે માત્ર અફવા છે. અફવાથી દૂર રહો, ઘરે રહો, સલામત રહો, સુરક્ષિત રહો. પાણી હોય ત્યાંથી કોઈ પણ પ્રકારે કોઈ વાહન ચલાવશો નહીં, સાહસ ખેડશો નહીં. ઓકળા ઉપરથી પાણી પસાર થતું હોય તો કોઈ પણ જગ્યાએ એવી રીતે નીકળશો નહીં કે જેથી કરીને તમારો જીવ જોખમમાં જાય અને બીજાનો પણ જીવ જોખમમાં જાય. એટલે ખાસ તો આ જાણકારી માટે જ આપણે લાઈવ હતા અને અત્યારે પણ જે એનડીઆરએફને મેસેજ મળ્યા છે કે આ જે નદી છે બે કોયબા અને ઢવાણા વચ્ચે, અને ત્યાં એનડીઆરએફની ટીમ પહોંચી છે અને તેઓ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. અને ત્યાંથી આપણે સીધા જ લાઈવ દ્રશ્યો દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છે. સાથે જ પોલીસ અને એમ્બ્યુલન્સ પણ અહીંયા ખડે પગે છે, સ્ટેન્ડ બાય છે અને જે પ્રકારે મેસેજ મળતા જાય છે તે પ્રમાણે શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. સાથે મિત્રોને જાણકારી આપીએ તો ગત તારીખ 25ના જે રાત્રે 9 વાગ્યાના અરસામાં જે બનાવ બન્યો હતો ત્યારથી તંત્ર સતત ખડે પગે છે. કે ગતકાલે પ્રભારી મંત્રી પણ અહીંયા પહોંચ્યા હતા અને તેઓ દ્વારા પણ પ્રભારી સચિવ પણ અહીંયા પહોંચ્યા હતા અને તેઓ દ્વારા પણ અહીંયા સમગ્ર બચાવ કામગીરીનો માહિતી મેળવી હતી, સમીક્ષા કરી હતી, કઈ રીતે કામગીરી કરવી. સાથે જ જે રાજકીય નેતાઓ પણ વાત કરીએ તો ચંદુભાઈ શિહોરા જે સુરેન્દ્રનગર સાંસદ છે, સાથે ધારાસભ્ય છે પ્રકાશ વરમોરા, જિલ્લા કલેક્ટર, એસપી હોય, ડીવાયએસપી હોય, મામલતદાર સહિત તાલુકા વિકાસ અધિકારી, પીઆઈ હોય સહિતના તમામ વિભાગના અધિકારીઓ અહીંયા સ્ટેન્ડ બાય છે, એટલે કે ખડે પગે છે. આમ તો જે અધિકારીઓ છે તે મોટાભાગે રાહત અને બચાવ કામગીરીમાં દિશા નિર્દેશ કરતા હોય છે અને જે આગળ મેસેજ પહોંચાડતા હોય છે, કારણ કે જે કામગીરી છે તે તો એનડીઆરએફ જ કરતું હોય છે. એટલે એનડીઆરએફની પ્રશંસનીય કામગીરી છે અને છેલ્લા 25 તારીખથી એટલે કે લગભગ અત્યારે 50 કલાક જેવો સમય વીતી ચૂક્યો છે અને 50 કલાકથી સતત શોધખોળ કરી રહ્યા છે, પરંતુ હજી સુધી જે 8 લોકો લાપતા બન્યા છે તેનો હજી સુધી કોઈ પતો મળ્યો નથી અને તેને અપડેટ લઈને આપણે ખાસ તો લાઈવ થયા હતા અને અત્યારે પણ ત્યાંથી આપણે દર્શક મિત્રો સુધી જાણકારી પહોંચાડી રહ્યા છે કે જે એનડીઆરએફની ટીમ છે તે ખારી નદીમાં હાલ શોધખોળ કરી રહી છે અને સાથે જ આ ખારી નદીનું પાણી સતત સુખપર પાસે જે ડેમ આવેલો છે ખારી નદીનો, આ ડેમ છે તે તૂટવાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી હતી, પણ કોઈ પણ જગ્યાએ ડેમ તૂટવાના કંઈ સમાચાર નથી અને કોઈ અફવામાં પણ આવવું નહીં. ખાસ તો આપણે જે હળવદ મામલતદાર છે તેમની સાથે વાત કરતા તેમના દ્વારા જાણકારી આપવામાં આવી છે કે ડેમ તૂટવાની કોઈ સંભાવના છે નહીં અને ડેમ તૂટે એવું પણ નથી, કારણ કે તેઓ તંત્ર દ્વારા ચકાસણી કરવામાં આવી છે. એટલે હેઠવાસના ગામોમાં કોઈ પણ જગ્યાએ ભયનો માહોલ ન ફેલાય અને આવી કોઈ પણ જગ્યાએ હોય તો તંત્રનો તાત્કાલિક સંપર્ક કરો, જેથી કરીને સાચી માહિતી લોકો સુધી પહોંચે. એટલે ડેમ તૂટવાની કોઈ સંભાવના નથી તે પણ ખાસ જાણકારી આપી દે. આભાર.